હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. અને ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે શેર કરવાની છું 26 January special કલેક્શન. તમે જોઈ શકો છો, ફટાફટ વેરાયટીઝ બતાવવાની છું ફ્રેન્ડ્સ, ફક્ત 3 થી 4 મિનિટો તમારા લેવાની છું. આજનો આ ફર્સ્ટ આર્ટિકલ જે હોવાનું છે કોટન ફેબ્રિક સાથે ઓરેન્જ કલર શેડમાં. તમે જોઈ શકો છો, સુંદર એવો કલર ચાર્ટ છે. વાત કરું બોર્ડરની તો ઓરેન્જ કલર સાથે તમને આમાં બોર્ડર મળી જવાની છે અને આ બોર્ડર તમને જેકાર્ડ વિવિંગ અકોર્ડિંગ અવેલેબલ થઈ જશે. વાત કરું પલ્લુની તો તમે જોઈ શકો છો, ગોલ્ડન ઝરી અકોર્ડિંગ તમને આમાં પલ્લુ અવેલેબલ થઈ જશે. અને વાત કરું ને બ્લાઉઝની તો કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન સાથે તમને આમાં મળી જવાનું છે બ્લાઉઝ. પ્રોપર સાડીનો તમને 630 નો કટ અવેલેબલ થઈ જશે ફ્રેન્ડ્સ, અને તમને આમાં બ્લાઉઝ પીસનો પણ પ્રોપર કટ અવેલેબલ થઈ જશે. પ્રાઇસ જાણવા માટે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો છે અને જો પોસિબલ હશે તો તમારે અહીંયા આવીને વિઝિટ કરવાની છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, વ્હાઇટ કલર ચાર્ટ સાથે સુંદર એવા ગોલ્ડન ઝરીના વિવિંગ સાથે પલ્લુ અવેલેબલ છે. રેડ કલર ચાર્ટ સાથે તમને બોર્ડર મળી જશે અને ઓલ ઓવર સાડીમાં જેકાર્ડ અકોર્ડિંગ તમને ગોલ્ડન ઝરીના બુટાઓ મળી રહેવાના છે. તમને હું સાડી ઊંધી કરીને બતાવું છું, તમે જોઈ શકો છો, આ ટોટલી વિવિંગનું તમને કામ આમાં અવેલેબલ થઈ જશે. વાત કરીએ બ્લાઉઝની તો ફ્રેન્ડ્સ, તમને આનું બ્લાઉઝ પણ બતાવી દઉં છું. અત્યારે જલ્દી જ આવવાનું છે 26મી જાન્યુઆરી અને એ આપણો છે ગણતંત્ર દિન. અને તમારે જો આ ટાઈપની રિક્વાયરમેન્ટ હશે, તમારા પાસે કસ્ટમર્સ હશે, સ્કૂલ ટીચર્સ છે, કાં તો ફ્રેન્ડ્સ, આ તો એક તહેવાર છે જે આપણા ઓલ ઓવર ઇન્ડિયામાં, એટલે કે આપણા આખા ભારત વર્ષમાં મનાવવામાં આવે છે. તો જો તમારા પાસે આ ટાઈપના કસ્ટમર્સ હશે, રિક્વાયરમેન્ટ હશે, ડિમાન્ડ હશે તમારી શોપ માટે, તો તમે આ બધી જ વેરાયટી ઓર્ડર કરી શકો છો. સ્ક્રીન પર આપેલા નંબર પર તમારે કોલ કરવાનો છે. તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, સીઓડી થ્રુ વેરાયટીઝ મંગાવી શકો છો, વિડીયો કોલ પર આ બધા જ આર્ટિકલ જોઈને ડિટેલ લઈને પણ તમે પરચેસિંગ કરી શકો છો. તો પછી આ નેક્સ્ટ આર્ટિકલ આપણે જોઈ લઈશું, ગ્રીન કલર ચાર્ટ સાથે મિક્સ કોટનમાં આવવાનું છે. ગોલ્ડન ઝરી એકોર્ડિંગ તમને પલ્લુ મળી રહેશે. આ ટોટલી સાડી તમને પ્લેન કોન્સેપ્ટ સાથે મળશે અને બોર્ડર તમે જોઈ શકો છો, કોપર ઝરી સાથે તમને સુંદર એવું બોર્ડર આમાં અવેલેબલ થઈ જશે. વાત કરીએ બ્લાઉઝની તો ફ્રેન્ડ્સ, આ સાડીમાં તમને બ્લાઉઝ જે છે એઝ it is મળવાનું છે. હું તમને બતાવી દઉં છું, તમે જોઈ શકો છો, એઝ it is blouse તમને આમાં અવેલેબલ થઈ જવાનું છે. પ્રોપર 630 નો કટ તમને દરેક વેરાયટીમાં મળી જશે. ક્વોલિટી સાથે કોઈ બી જાતનો કોમ્પ્રોમાઇઝ કર્યા વગર ફેક્ટરી રેટની અંદર તમને આ બધી જ વેરાયટી અહીંયાથી અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે ફ્રેન્ડ જોઈ શકો છો, એક્ઝેક્ટ 26મી જાન્યુઆરી માટે તમારા માટે એક્ઝેક્ટ કલેક્શન વાનું છે. કલર ચાર્ટ તમે જોઈ શકો છો, ઓરેન્જ, વ્હાઇટ અને ગ્રીન શેડમાં તમને મળી રહેવાનું છે. ગોલ્ડન ઝરી સાથે પલ્લુ મળી રહેશે અને તમે કોન્સેપ્ટ જોઈ શકો છો, ખૂબ સુંદર તમને આમાં અવેલેબલ થઈ જશે. વાત કરું બ્લાઉઝની તો ઓરેન્જ કલર શેડ સાથે ગ્રીન બોર્ડર સાથે તમને આનું બ્લાઉઝ અવેલેબલ થઈ જશે. તમે જોઈ શકો છો, બ્લાઉઝમાં પણ તમને પ્રોપર કટ આમાં અવેલેબલ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ છે, ઘણી બધી વેરાયટીઝ છે અને આર્ટિકલ્સ ઘણા બધા છે.
વાત કરું બીજા કલેક્શનની તો તમને અહીંયા printed, daily wear, semi bridal, bridal, fancy સાડીઓ કાં તો જેકાર્ડમાં સિલ્ક અને અલગ અલગ ફેબ્રિક્સના ઓપ્શન સાથે પણ વેરાયટીઝ અવેલેબલ થઈ જશે, એ પણ મેન્યુફેક્ચરિંગ રેટમાં. તો ઓનલાઈન ઓર્ડર કરવા માટે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરજો અથવા તો અહીંયા આવીને વિઝિટ કરજો. વિઝિટ કરવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મેન્શન છે ફ્રેન્ડ્સ. તો જલ્દીથી જલ્દી જણાવો કમેન્ટમાં કે તમે ક્યારે અને ક્યાંથી અમારે ત્યાં પધારવાના છો.